રોટલા બનાવે છે. તો કેવી રીતે રોટલા બનાવે છે તમે જોઈ લેજો.
તું વયો જા ઈ તું વયો જા, હું તને સાચું કહું.
માંસ બાદ બાંધેલું છે કમ્પ્લીટ.
આનેલા કઉ કોક.
તો એ ભાઈ રોટલા બનાવે છે, તમે જો કેવી રીતે જો ગોર ગોર ગોટા કરે છે. એ ભાઈ માંસ નહીં ખોલે, ખજૂદ્રાના છે ભાઈ, એમાં એવું બધું છે. તો રોટલા બનાવે તાકાતવાળા, અમે ખુશ થઈ જાય. અને ભંડારી ગયો છે તે બપોરે ખાવાનું નથી બનાવ્યું, તે આ લોકો ભૂખા થાય છે તે ખાય છે સેવ મમરા. ને અમારા વરજા મામા છે વારામાંથી આવેલા, એટલે એને ઉપાધિ ગળી ગઈ છે કે વારો હવે ક્યારે પાછો આવીએ.
હા.
હા, કે વારો પાછો ક્યારે આવીએ. તો અમારા ભૂરાભાઈ પાછા રોટલા કરે છે. આ જો જો એ ઓલો આમ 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 કરે છે ને, એ રોટલો મસ્ત બને એની હિસાબે કરે છે. હા, તો બરોબર રોટલા કરે છે. તાપ બાપ થાય છે જડાઉડ. મોજા પહેરેલા છે હાથના, એટલે હું કારા ન પડે. ચડ્ડો પહેરેલો છે એટલે વાંધો ન આવે. હમ તો એ આમ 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 કરે ને એટલે શું છે, ડિઝાઇન ડિઝાઇન ઉતરે, ડિઝાઇન કમ્પ્લીટ.
આને લઈ જાવ પછી આડી કેતા ને રોટલા પડા રે.
તો અમારા હરિભાઈ હવે કંઈક કહેવા માંગે છે.
આને લઈ જાવ ને ગાડી પછી બધી પડી રહે. આને લઈ જાવ ને ગાડી બધી પડી રહે.
એ કાંઈક ગ્યારું તમને દેશ. તો આપણે કઈ ટેન્શન નથી લેવાનું.
લા એ આને લા લઈ જતો લા એ આને લઈ જતો.
સેવ મમરા ખાઈ છે. તો આ બધા ગારકો છે. હલો, સેવ મમરા ખાય છે. આ ચાનો જગ છે, નવો આવ્યો છે,
હવે હવે પીએ પીએ
વાંધો નહીં આવે. તમે જોઈ શકો છો આપણે બાજુની લાઈનું છે, આ અમારા ટંડેલ છે, બાજુમાં છે અમારા ટંડેલ છે. કઈ ટેન્શન નથી લેવાનું આવતું. હવે થારી પૂરી કરી, આ ભૂખ મરે ભાઈ ભૂખ.
ખાવું હોય તો બે નગર ક્યાં.
આ ભાઈ વિડીયો જોઈશે, વિડીયો કેવી રીતે જોઈશે જોઈ લો. બાબા આ કા છે? અરે ઈ વિડીયો આમ આવી ગયો. કોનો હતો? તો વાંધો નહીં, એનો બોલો ભાઈ. અમારા વરજામાં છીએ. આ અમારે જારીયું છે, સઠ્ઠામાં કોઈ નથી, પેલા ડીઝલ બેરેલું છે. અને આ ભાઈ રોટલો કેવી રીતે કરે છે જોયું તો? હા, આ રોજ મને પાંચ પાંચ મિનિટના વિડીયો મૂકે. હાલો રેડી. તો સવારના પોરમાં અમારે વરજંગમાં લહણ ફોલે છે, જે કેવી રીતે ગણે છે એનું કામ છે. ભંડારી ગયા પછી બિચારાને લહણ ફોલવાનો વારો આવી ગયો છે, એટલે જો કેવી રીતે ફોલે છે એ આખા દીમાં એ આખી થારી ફોલી નાખીએ. તો કામકાજ બહુ રેડી છે. બપોર થાય તો આખી થારી ફોલી નાખીએ, તો કામકાજ બહુ રેડી છે. તો મિત્રો તમે જોઈ શકો છો જો એ લહણ કેવી રીતે ફોલે છે, એની એક્ટિંગ બરોબર સારી છે, કઈ ઘટે એમ નથી, કામના માણસ છે.
ને મેન ખલાઈમાં છે. કોઈ બીને મેન ખલાઈમાં જોતા હોય તો લઈ જાજો, કામના માણસ છે, કંઈ ટેન્શન નથી લેવાનું. એનું કામકાજ બહુ ઊંચું છે. જે લહણ કેવી રીતે ફૂલે છે જો જો, એમાં ડીઝલ નાખવાનું હોય, ડીઝલ. એનું લહણ ફોલવાની સ્ટ્રીક બરોબર છે કમ્પ્લીટ, કામકાજ એનું બહુ રેડી છે. તો મિત્ર આપણે ભૂરાભાઈ શાક કાપે છે, એની ભાઈ મળી આવીએ ભૂરાભાઈને. મિત્રો અમારા ભૂરાભાઈ શાક કાપે છે, જોઈ શકો છો અમારા ભૂરાભાઈ શાક કેવી રીતે કાપે છે. ને મિત્ર આ અડાડી દીધી ને આ ભૂરાભાઈ શાક કાપે એટલે આંગળી કાપી નાખી છે મારી હો. ભૂરાભાઈ તાકાતથી શાક કાપે છે. આ ભૂરાભાઈનું કામકાજ બહુ રેડી છે. એ એને એટી ગેટી એટલે એ ઓલબોટ બોલબોટ પહેરીને તો શાક કાપે છે. એનું કામકાજ બહુ રેડી છે. મિત્રો જે એલું કાઢ્યું ને એ કાળજું કાઢ્યું એનું.
એ નજ્જાને એ નવું જ હતું.
તમારે હું શું તો મૂકી દે આપણે ક્યાં છે શું ભાઈ.
તારી આબરૂ રાખે.
મિત્રો બધા ખાય છે. અમારા બધા મામા છે, એને ઉધરસ થઈ ગઈ છે. તો મિત્રો ખાવામાં બનાવી છે અખની. આમાં ભૂરાભાઈ છે ખજૂરના, આ પાલેરીના રમેશભાઈ છે, પેલા ખંજરીના અશ્વિનભાઈ છે.
એમ ના અંદર ત્યાં હાથ ફેરાય ઓલી કરતી.
ને હોંડિયાનું બનાવ્યું છે. અને આમાં ભાઈ ભાઈ આ જે આ માણા ગારું બોલ્યો ને એને પેલા પકડજો. ભંડારી વારામાં ગયો છે. હોંડિયાની અખની બનાવી છે.
બીજું કઈ નહીં બોલતે આગળ.
તો ઓલો ભાઈ જે ભાંગે છે ને એ હોંડિયું છે, ખોલે છે.
એ સેવ કરાવી લઈએ.
પછી આ હું પોતે ખાઉં છું, વિડીયો ઉતારવાળો પોતે ખાય છે.
આજુબાજુ નથી.
તમારે ટેન્શન લેવાનું થતું નથી. આ સંભારો છે, આ ભાઈ બનાવ્યો છે.
આ ભાઈની આઈડીને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
મરચું કઈ નાખ્યું? મરચું કઈ નાખ્યું? ચાલો, આમ આમ મસાલો ભાવ જવા જેવા પર એક સવાઈ કે તમે વાત પૂછો મેં હશે.
હવે એમાં ઈ જ છે, હવે થોડાક છે. એ ગોતતો તો પણ નથી, સિંગોરિયા છે બે.
હરીભાઈ બીમાર પડ્યા તો એના થોડાક આમ ઘેરે આવી ગયા કે નહીં ઘણા ખરા?
હમ
મસ્ત એટલી બધી નથી કરતા, બોલતા નથી.
બોલતા નથી એટલું. હરીભાઈ વિડીયો જોઈ તો આપણે ભૂરાભાઈ વખાણ કરે છે એના.
તારી મસ્કરી ઓછા કરતા, તારી મસ્કરી ઓછા કરતા.
હા, મારી નહીં, આ ઈગાની કોશિશ કરે, બોલાય તો જ બોલે.
જરા કયા કે ગાડી
આ વિડીયોમાં હરીભાઈ જોઈ.
બાકી તો રાતે હોતો ને તો તમારે કાન સારી તો કરે છે.
જેમ તારી મસ્કરી હોય.
આ ભાઈ ડુંગળીને બધા ખાય છે. ભાઈ આ ભાઈને વધારે સીન લેવો પડે.
સમજાય છે ને, વાંડા સીટ લેવડાવી લઈ.
ગરમી ગરમી થઈ ગઈ તમે.
રમેશ નું મરચું નડી ગયું ગરમી.
મારા વાલા એ ઉતાર.
હાલે ઉતારું તો ચાલુ કર, ચાલુ જ છે.
બે કિલો મોકલાવું મારા વાલા રેમ્બો.
રેમ્બો નહીં લા, જેમ્બો.
હા, જેમ્બો પગાડી લે ગયો તો ફરીથી લે.
આ વિડીયો મૂકવાનો છે, એક મિનિટ બે મિનિટ નો કરીને હાલ. રેડી? અમારા ભૂરાભાઈ હવે શાક કાપવાની તૈયારી કરે છે, એના માટે હલીથી ગયા છે. નારિયેળ આજે કાઢ્યા છે પકાવવા માટે, બરોબર ગયા છે.